વિવાદિત નિવેદન બાદ મોરબીમાં પાટીદાર સમાજની જાહેર સભા મળી, જેમાં પાટીદારોની વિવિધ સંસ્થાઓના પ્રમુખ અને સિરામિક એસોસિએશનના પ્રમુખ સહિતના લોકો હાજર રહ્યા. આ સભામાં કાજલ હિન્દુસ્તાનીની માફી માંગે તેવી પણ માંગણી કરાઈ. સાથે નિર્ણય લેવામાં આવ્યો કે માફી નહીં માંગે ત્યાં સુધી કાજલ હિન્દુસ્તાનીને પાટીદારોના કાર્યક્રમમાં સ્ટેજ પર નહીં બેસવા દેવામાં આવે. મહત્વનું છે કે કાર્યક્રમમાં Kajal Hindustani દ્વારા મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે અને ઉદ્યોગપતિઓ વિશે અશોભનીય ટિપ્પણી કરવામાં આવી હતી, જેના કારણે મોરબીના પાટીદાર સમાજમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. અગાઉ રેલી યોજના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ મોરબીની કોર્ટમાં બદનક્ષીની ફોજદારી ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. તેમ છતાં હજી સુધી કાજલ હિન્દુસ્તાનીને મોરબી પાટીદાર સમાજની માફી નથી માંગી, જેથી આ કાર્યક્રમનું આયોજન કરી તેમાં મહત્વના નિર્ણય લેવામાં આવ્યા.
કાજલબેન હિન્દુસ્તાનીએ જે પાટીદારની દીકરી વિશે બેફામ જે બફાટ કરેલો હતો એના વિરોધમાં અમે જાહેર સંમેલન કરેલું હતું કે માફી માગે, છતાં એને માફી નથી માગી. તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરીઓ ઉપર આવા ખોટા વાણી વિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય. એટલે અમે એને નક્કી કર્યું છે, મેં પાટીદાર સમાજ વતી એને કાજલ હિન્દુસ્તાનીના બદલે કાફર પાકિસ્તાની હવેથી કેવું એવું મેં જાહેર કર્યું છે. હવે પછી જ્યાં સુધી સમાજની માફી નહીં માગે ત્યાં સુધી પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમના સ્ટેજ ઉપર અમારો સમાજ એને સ્થાન નહીં આપે એવું અમે અમારા સમગ્ર સમાજને અપીલ કરશું.
કાજલ હિન્દુસ્તાનીને હું ખાસ કહેવા માંગુ છું કે તમે જ્યારે એક નારી છો ત્યારે એક દીકરી દીકરીઓ ઉપર જ્યારે તમે આ પ્રકારનો તમે જ્યારે વિષય મૂકો છો તો પહેલાં તો તમારે આના વિશે પહેલાં બધી માહિતી મેળવી લેવી જોઈએ અને ખરેખર સત્ય હોય તો તમારે સમાજના આગેવાનો પાસે આ વિષય લઈ આવવો પડે અને પછી જાગૃત કરી અને પછી આ વિષયને આગળ મૂકવો જોઈએ. ખરેખર જો Kajal Hindustani આજે હિન્દુ સમાજ માટે જો કામ કરી રહ્યા હોય તો એને આના માટે તરત જ માફી માંગી લેવી જોઈએ કે ખરેખર આ વિષય મારાથી ભૂલથી બોલાઈ ગયો છે. તો સમા પટેલ સમાજે એને માફી માંગવા માટે વિનંતી પણ કરી, પરંતુ હજુ પણ એમને અહમ છે. તો હવે પાટીદાર સમાજે કોર્ટમાં જઈ, કારણ કે અત્યારે ઇલેક્શન ચાલી રહી છે એટલે વધારે મોટા સંમેલનને નહીં કરી શકીએ, પણ કોર્ટમાં જઈને અને એમની સામે માનહાનિનો દાવો કરવા તૈયાર છે પાટીદાર સમાજ.
તો સુરતમાં સરથાણામાં